હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? I hope કે બધા સારા જ હશો. તમે જોઈ શકો છો ગાઈસ, ઘોડી વિયાણી છે અને વસેરાને બચ્ચાને જન્મ દીધો છે. આ જગ્યા છે, લોકેશન છે ભાઈ ભચાઉનું પાંજરાપોળ. પાંજરાપોળમાં તમે જોઈ શકો છો અશ્વની કે પ્રાણીઓની સ્થિતિ શું છે અને એની તમે હાલત જોઈ શકો છો. કોઈ પણ પ્રકારની એવી ખાસ સેવા ચાકરી નથી થઈ રહી. અને વસેરીને જન્મ થયો છે આજે લગભગ પહેલો બીજો દિવસ છે. ઠંડીની થરથરાઈ રહી છે, કાંપી રહી છે અને ઘોડીને પણ કોઈ પણ પ્રકારની એવી નવરાઈ ધોવરાઈની ચોખ્ખી નથી કરી અને સાફ એવી જગ્યા નથી બાંધી. તમે જોઈ શકો છો નીચે જ્યાં પેશાબ કર્યો છે એમને, તેનો બધો ભરાવો ત્યાં જ બાજુમાં થઈ રહ્યો છે. અને આપણે માનીએ છીએ કે પાંજરાપોળમાં એટલી બધી તકેદારી લેવાતી નથી હોતી ગાઈસ, પણ જ્યારે આ પ્રમાણની સ્થિતિ હોય તો આપણે બચ્ચાને કે નવજાત શિશુને આપણે ઓછામાં ઓછું એક દોઢ મહિના થાય ત્યાં સુધી સાવચેતી રાખવી જોઈએ. તો આ પ્રકારની કોઈ પણ તકેદારી લીધી નથી ગાઈસ. અને તમે જોઈ શકો છો વછેરું છે એ અત્યારે નબળી હાલતમાં છે અને અત્યારે ઠંડીથી કાપી રહ્યું છે, થરથરી રહ્યું છે અને કેટલી બધી એની આજુબાજુ ગંદકી છે અને કેટલી એ આખું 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 પલળી ગયું છે. તો ગાઈસ, આ બહુ જ ખરાબ બાબત છે અને મેં એમને કીધું છે ગાઈસ કે આનું તકેદારી જલ્દીથી જલ્દી લ્યો અને એને સૂકામાં રાખો અને જેથી કરીને એને જલ્દીથી જલ્દી ગરબાઓ મળે, કારણ કે ઠંડીના વાતાવરણમાં ગાઈસ એને ઠંડી ચડી જાય. અને આ છે ગાઈસ પોણી વછેરી, તમે જોઈ શકો છો હાઇટ ઓછામાં ઓછી ચાર ફૂટ જેટલી છે અને ત્રણ સાડા ત્રણ ચાર ફૂટ. તો જોઈ શકો છો નાની એવી પોણી વછેરો છે, ઘોડો છે. ઉંમર લગભગ સાત આઠ વર્ષ હશે એના. અને સામે તમે બીજા પણ અશ્વ જોઈ શકો છો કે અશ્વને કેટલી જગ્યાએ ક્યાં ક્યાં લાગ્યું છે. તો ડૉક્ટર આવે છે, સારવાર કરે છે. પગમાં થોડા ખોડ ખોડ થઈ ગઈ છે, પગોમાં લાગી ગયું છે એટલે એને બાંધે જ ખવડાવે છે, એ સારી બાબત છે. પણ ગાઈસ, જેટલી તકેદારી જોઈએ, જેટલી સારવાર જોઈએ એટલી મળતી નથી. અને મળીએ આપણી ખૂબસૂરત બ્લેક બિલ્લીથી, આ પણ ત્યાં હતી અને એને પણ ખાવા પીવાનો ટાઈમ ટાઈમ મળી રહેતું હતું, જેથી કરીને આપણે એની ચિંતા નથી. અને જનાવરને આપણે આમાં પેક કરીને રાખી છે, પૂરીને રાખી છે, એટલે આઝાદ નથી, પણ ખાવા પીવાનો ટાઈમ ટુ ટાઈમ મળી રહેતું હોય છે એટલે વાંધો નથી. આ બિલાડીને તમે આંખે જોઈ શકો છો ગાઈસ, ઘણું લાગ્યું છે, પણ એ છતાં તે હેલ્ધી છે એટલે વાંધો નથી. જો કે બિલાડી હેલ્ધી છે. અહીંયા બીજા જનાવરોને મળીએ. અહીંયા હમણાં જ એક માદાએ ત્રણ બચ્ચાને જન્મ દીધો છે અને ચાર બચ્ચાને. અને તમે જોઈ શકો છો ચોથું બચ્ચું એની મા સાથે ખેલવાડ કરી રહ્યું છે, રમી રહ્યું છે, મસ્તી કરી રહ્યું છે અને મા મસ્ત મજાની આરામથી ત્યાં લેટી રહી છે. તો આ પણ પાંજરાપોળનો સારો નજારો મેં જોવા મળ્યો. અને વાત કરીએ બીજી તો આ છે બતક અને મરઘી પણ કહી શકાય દેશી. તો જોઈ શકો છો, સારી એવી ખોરાક પણ આપી રહ્યા છે એને, અને લીલો ચારો પણ આ ખાતી હોય છે, એ પણ સારું છે. આ છે મોરનો એક મોર છે, એને પણ ત્યાં પાંજરામાં પૂરીને રાખ્યો છે. એને પણ દાણા પાણી ટાઈમ ટુ ટાઈમ મળી રહેતા હોય છે ગાઈસ, એટલે ટેન્શન જેવું નથી. ખાવા પીવાનું આ પાંજરાપોળની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ આપે એમ નથી, પણ એની બાકી બાકીની જે તકેદારી હોવી જોઈએ, સ્વચ્છતા, સાફ સફાઈ એ ઓછી માત્રામાં હોય છે. પશુઓની સાફ સફાઈ થોડી વ્યવસ્થિત છે. તો ગાઈસ કેવું લાગ્યું? આ છે જ ગાઈસ, તમે અનુમાન કરી શકો છો કે આ શું વસ્તુ છે. તો આ છે એક બાજ. બાજનું તમે લુક જોઈ શકો છો, એની એક પાંખમાં તકલીફ છે, પાંખ ભાગી ગઈ છે અને ખાલી અહીંયા માણસોને મનોરંજન માટે રાખવામાં આવેલ છે પક્ષી, અને આને ટાઈમ ટુ ટાઈમ ખાવાનું પણ મળે છે, પણ પાંખની જે સારવાર થવી જોઈએ થઈ નથી ગાઈસ. તો પણ આ એક થોડી બેદરકારી છે, કેમ કે એને બસ એ જ હાલતમાં ત્યાં રાખી દેવામાં આવે છે. અને આ છે આજનો વિડીયોનો આપણો ખાસ ક્લિપ કે આ પોની ઘોડી મને સૌથી વધારે વધારે પસંદ આવ્યો છે. આ ઘોડાને સાત આઠ વર્ષ થઈ ગયા છે ગાઈસને, તમે જોઈ શકો છો કેટલું મસ્ત મજાનું એનું સુંદરતા છે અને ખોરાકમાં પણ સારી એવી છે. અને આ બિચારી દુબળી છે અને પગે થોડી ખોડ છે, એટલે જોઈ શકીએ છીએ આ પ્રમાણની સ્થિતિ હોય છે ભાઈ પાંજરાપોળમાં. તો તમે પોતાના સ્વર રાખો તો ધ્યાન રાખજો.